જય ગૌમાતા, જય દ્વારકાધીશ. Surabhi Madhav Gau Seva Dham દ્વારકા. ઘણા બધા દાતાશ્રીઓ દ્વારા, સુરતના દાતાઓ, મુંબઈના દાતાઓ, અમદાવાદના દાતાઓ દ્વારા નિરણની ઘણી બધી મદદ અમને મળી છે. જે આપ જોઈ રહ્યા છો, ગૌમાતા નિરણ આરોગ્ય છે અને હજી પણ ઘણી બધી નિરણની અમને જરૂરિયાત છે. તો બધા દાતાઓને નમ્ર નિવેદન છે કે આ નિરણના ગોદામ ભરાવવા માટે ગૌમાતાને કોઈ તકલીફ ન થાય ઉનાળામાં, ચોમાસા, એના માટે જલ્દીથી આગળ આવો અને નિરણની ગાડીઓની સહાય અમને કરો. કેશોદ બળદ આશ્રમ જયદીપસિંહ જાડેજા દ્વારા પણ ઘણી બધા દાતાઓની મદદ અમને મળી છે. તો એ બધા દાતાઓનો ખૂબ ધન્યવાદ અને આગળ માટે નિવેદન કે પ્લીઝ જલ્દીથી આ જે નિરણ અત્યારે વેચાવાનો સમય છે, આ સમયનો લાભ ઉઠાવી અને ગૌમાતા માટે, દ્વારકાના બીમાર ગૌવંશ માટે આ નિરણ લઈ દો. જય ગૌમાતા, જય દ્વારકાધીશ.